પરેશભાઈ, સોશિયલ મીડિયામાં હાલ એક ખેડૂતનો અને તમારો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. ખાસ કરીને જે તે ત્રણ માંગો લઈને તમે કૃષિ મંત્રીને મળ્યા છો, એ ત્રણ માંગો ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ થઈ ગયો એવો ખેડૂત દાવો કરી રહ્યો છે, આવું શા માટે?
કદાચ એકાદ બે ખેડૂત એવું કહેતા હશે, વ્યક્તિગત એની લાગણી હોય ને એને લાગણી વશ કે એ વાત અલગ છે. બાકી જનરલ બધા જ ખેડૂતને ખબર છે કે paresh goswami અને જે કિસાન સહકાર સમિતિના તમામ કન્વીનરો છે એ કૃષિ મંત્રી સમક્ષ આ ત્રણેય માંગો લઈને ગયા હતા. એનું કારણ છે બેન, આમ જોવા જઈએ તો જે પણ આપણે આ આંદોલનની અત્યારે આપણે શરૂઆત થઈને આંદોલન અત્યારે પણ ચાલી રહ્યું છે, એમાં જે આપણે 10 નવેમ્બરના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે ultimatum આપ્યું, પછી આપણે ગાંધીનગર જવાનું જે આયોજન હતું એ વચ્ચે આપણે કૃષિ મંત્રીને કાર્યાલયમાંથી આપણો સંપર્ક કરવામાં આવ્યો અને આપણે એવું કહેવામાં આવ્યું કે તમારા જે મુદ્દા હોય અમે સાંભળવા માંગીએ છીએ, તમે આવો. તો સ્વાભાવિક રીતે સરકાર જ્યારે પણ આપણી વાત સાંભળવા તૈયાર હોય તો એક ચાન્સ સરકારને આપવો જોઈએ. અને પહેલી વાત એ છે કે અમે ગયા હતા તો ગુજરાતના કૃષિ મંત્રી પાસે ગયા હતા. ગુજરાતના ખેડૂતોના મુદ્દા છે તો ગુજરાતના કૃષિ મંત્રી પાસે જવાનું હોય, આ મુદ્દા લઈને પાકિસ્તાનના કૃષિ મંત્રી પાસે જવાનું ન હોય, અથવા તો આ મુદ્દા લઈને આપણે જે આપણે જમ્મુ કાશ્મીરમાં ઓમર અબ્દુલ્લા પાસે જવાનું ન હોય, કે આ મુદ્દા લઈ અને આપણે પંજાબના જવાનું હોય, મધ્યપ્રદેશના જવાનું હોય કે મહારાષ્ટ્રના જવાનું હોય. ગુજરાતના કિસાનના મુદ્દા હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના કૃષિ મંત્રી હોય એમની પાસે જ જવાનું હોય ને અમે એમની પાસે જ ગયા હતા. એટલે આ જે અમારા મુદ્દા હતા અમે લેખિતની અંદર કૃષિ મંત્રીશ્રીને આપ્યા છે. પણ અત્યારે ખેડૂતોએ થોડીક ધીરજ રાખવાની જરૂર છે. એનું કારણ છે કે જ્યારે પણ આપણે કૃષિ મંત્રીને આપ્યા હોય તો 2-5 દિવસ એની રાહ જોઈએ. 2-5 દિવસ રાહ જોયા પછી પણ જો કૃષિ મંત્રી આનું નિરાકરણ ન કરે તો જે આપણું આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી રહ્યું છે એ આવનારા દિવસમાં પણ આપણે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગરમાં ગુજરાતના તમામ ખેડૂતો છે એ એકઠા થશે અને આપણી જે માંગ છે એ ત્રણે ત્રણ માંગ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી કિસાન સહકાર સમિતિ છે એ સરકાર સામે લડતી રહેશે.
જી પરેશભાઈ, ખાસ કરીને વાત એ છે, ખેડૂતના ઓડિયોમાં પણ એમણે એવો દાવો કર્યો કે જે ત્રણ માંગ હતી એમનો વિડીયો સોશિયલ મીડિયામાં શા માટે ના આવ્યો? એ સિવાયની જે માંગ હતી એ સિવાયની તમે કૃષિ મંત્રી સાથે ચર્ચા કરતા હતા એ ઓડિયો જ શા માટે આવ્યો?
ને કૃષિ મંત્રી સામે અમે દેવા માફીની વાત કરીએ છીએ એ આવે જ છે એમાં, પણ હવે એને સાંભળવાની જરૂર છે. શાંતિથી એક વખત સાંભળીએ તો ખબર પડે છે. હું સ્પષ્ટ કહું છું કૃષિ મંત્રીને કે ભાઈ, અમારા ગુજરાતના ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું દેવું મળે છે. હવે એ દેવું ભરવા માટે સક્ષમ નથી તો સરકારશ્રી છે આની અંદર ધ્યાન આપે ને આ 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરે.
જી.
આ સ્પષ્ટ વાત તો કરું છું, પણ એને એક વખત સાંભળવી પડશે એ વાતને.
એ દાવો ક્યાંક ને ક્યાંક ઓડિયોમાં થઈ રહ્યો છે કે ખેડૂતોને દાગ લગાડ્યો અને પેકેટ આપી દેવામાં આવ્યા અને આ બધું શું છે, શું કહેવું છે એના વિશે?
દાગ તો કોઈ પણ લગાવી શકે, કોઈને પણ જેને પણ એવું લાગતું હોય કે ભાઈ આની અંદર કાંઈ ખોટું થયું છે, સ્પષ્ટ મારી ચેતવણી છે, નાર્કો ટેસ્ટ પરેશ ગોસ્વામીના પણ કરવા જોઈએ. અને બીજું, સરકાર હોય, વિપક્ષ હોય કે દુનિયાની કોઈ પણ તાકાત હોય, કોઈ પણ તાકાત પાસે એ તાકાત નથી કે પરેશ ગોસ્વામીની સાથે કોઈ પ્રકારની ડીલ કરી શકે. paresh goswami સ્પષ્ટ છે અને નાર્કો ટેસ્ટ કરાવવા સુધીની આપણી ચેલેન્જ છે. આવો એક વખત થઈ જાય એટલે ખબર પડી જાય બધાને પહેલી વાત એ છે કે ગુજરાતના ખેડૂતોના જે પ્રશ્ન હતા એ પ્રશ્ન આપણે લઈને ગાંધીનગર જવાના હતા, તો ગાંધીનગર આપણે આમંત્રિત જયારે કૃષિ મંત્રી કરતા હોય તો એક ચાન્સ આપવો પડે. અમે જો કૃષિ મંત્રીને મળ્યા ત્યાંથી અમારું આંદોલનને પૂર્ણ કરતા હોય તો વાત અલગ છે, પણ અમારું આંદોલન પૂર્ણ નથી થયું. અમે વારંવાર કહીએ છીએ કે આ આંદોલનની અંદર આપણે એક વખત કૃષિ મંત્રીને રજૂઆત કરી છે અને આ રજૂઆત છે એ પણ સર્વાનુમતે જવાનું નક્કી થયું હતું. એમાં કિસાન સહકાર સમિતિના તમામ આગેવાનોની મિટિંગ થઈ હતી ને એક વખત અમારે વિડીયો કોલથી બધાની મિટિંગ થઈ ને બીજી વખત ફિઝિકલી બધા રૂબરૂ મળી અને મારી જ ઓફિસમાં બધા રૂબરૂ મળ્યા હતા અને ઓફિસમાં મિટિંગ થઈ અને તમામ કન્વીનરોએ એવું નક્કી કર્યું કે આપણે એક ચાન્સ આપીએ, આપણે રજૂઆત કરીને જોઈ લઈએ, જો બેઠકથી પણ ખેડૂતોના પ્રશ્નો સોલ્વ થતા હોય તો ઠીક છે, નહીંતર ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આંદોલનને આગળ વધારીશું. એટલે આમાં કોઈ સવાલ જ નથી. અને દુનિયા છે, કદાચ કોઈને પણ જેમ ઠીક લાગતું એમ બોલી શકે, પણ મારું એટલું જ કહેવાનું છે કે અમારી જે વાત હશે એકદમ પારદર્શક હશે અને પારદર્શક કાયમી માટે રહેવાની છે.
ઓડિયોમાં એવો પણ એક ખેડૂત દાવો કરે છે કે ભાવિનભાઈ કે એવા બે નામ લીધા છે ભાવેશભાઈ કરીને, કે એમને બોલવા માટે રોકવામાં આવ્યા, તો આંદોલન ખેડૂતોનું છે તો ખેડૂતને બોલવા દેવામાં આવતા નથી, એવો દાવો શા માટે?
પહેલી વાત એ છે કે અમારા કન્વીનરોના તમામના તમને નંબર બેન હું હમણાં જ મોકલીશ. તમે જે અમારા કન્વીનરો છે એને ફોન કરીને પૂછી લ્યો. ત્યાં બોલવા માટે બધાને ઓપનલી પ્લેટફોર્મ હતું, કોઈ જ પણ પ્રકારે અમે કોઈને રોક્યા નથી. આ વાત તદ્દન ખોટી છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે કદાચ આ રીતના કોઈ અલગ અલગ સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરતા હોય અથવા તો સોશિયલ મીડિયામાં પોતાની રીતે મંતવ્ય રજૂ કરતા હોય, એ ખેડૂતના આંદોલનને તોડવા માટેના પ્રયાસ ગણી શકાય. કેમ કે આની અંદર જેટલા પણ કન્વીનરો આવ્યા હતા બધાને બોલવા માટે ઓપન પ્લેટફોર્મ હતું, કોઈને પણ રોકવામાં આવ્યા નથી. આ હું ડંકાની ચોટ ઉપર કહું છું અને અમારા તમામ કન્વીનરો સાથે તમે સંપર્ક કરીને એ બાબતે વાત કરી શકો છો.
કમેટોની પણ એ ચર્ચા કરે છે કે સોશિયલ મીડિયામાં જે ઇન્ટરવ્યુ તમે આપ્યું છે એમાં કમેટો અલગ અલગ આવેલી છે અને ખેડૂતોનું ક્યાંક ને ક્યાંક મનોબળ તૂટ્યું છે. શા માટે મનોબળ ખેડૂતોનું શા માટે તૂટ્યું હોય, એવું શા માટે તમને?
ખેડૂતનું મનોબળ તૂટ્યું જ નથી. ખેડૂતનું મનોબળ તૂટે એ અશક્ય વસ્તુ છે. ખેડૂત છે જગતના તાજ છે, દુનિયા આખીનું પેટ ભરે છે ને દુનિયા આખી સામે ઝઝુમવાની તાકાત રાખે છે. ખેડૂતનું મનોબળ ક્યારેય પણ ન તૂટી શકે. ખેડૂતો છે આજે પણ મજબૂત અને મક્કમ છે અને આવનારા દિવસમાં પણ મજબૂત અને મક્કમ બની અને આ ત્રણેય માગણી સામે લડવાના છે. એટલે આ જે કોઈ મનોબળ તોડવાની કે જે વાત હોય એ વાહિયાત વાતો ગણી શકાય, એનો કોઈ તથ્ય નથી આની અંદર.
અંતે એક પ્રશ્ન ખાસ એ પૂછવા માંગુ છું કે ભાગ્યાનો એક મુદ્દો એ ઓડિયોમાં ચર્ચાનો વિષય બન્યો હતો, ભાગ્યાને લઈને કે ભાગ્યાને પણ સહાય મળવી જોઈએ. પરેશભાઈ, તમે ખેડૂત અગ્રણી છો અને આપણે જોઈએ છીએ કે ખાતેદાર છે ખેડૂતોને તો સહાય મળશે, પણ ખરેખર ભાગ્યાઓને સહાયની જરૂર છે, એને લઈને શું કહેશો તમે?
અમે તો અલગ અલગ ન્યૂઝ મીડિયાના મારફતે પણ ઘણી વખત કહી ચૂક્યા છે કે બધા સાથે ન્યાય થવો જોઈએ. કેમ કે આપણા દેશની અંદર બે ખેડૂત છે. એક ખેડૂત એ છે કે જેની 7 12 8 નીકળે છે, બીજા ખેડૂત એ છે કે પોતાની જમીન નથી પણ ખેતી તો કરે છે, ભલે બીજાની જમીનમાં પણ ખેતી તો કરે છે. જ્યારે પણ ખેતી કરતા હોય ત્યારે સ્વાભાવિક રીતે ખેડૂતને પણ નુકસાની જતી હોય છે અને ભાગ્યાને પણ નુકસાની જતી હોય છે. તો બંનેને જે નુકસાની છે તો બંને સાથે ન્યાય થવો જોઈએ. નુકસાની આ દેશની અંદર ખેતી કરતા કોઈ પણ વ્યક્તિને માથે ના નાખવી જોઈએ. બધાને જે કંઈ આપણે ન્યાય કરી શકતા હોઈએ ન્યાય કરીને બધાને એનું વળતર છે એ પૂરેપૂરું મળે એ દિશામાં આપણે નિર્ણયો લેવા જોઈએ. પછી એ ભાગ્યા હોય કે ખેડૂત પોતે માલિક હોય, બંનેને સાથે ન્યાય થવો જોઈએ.
આ ઓડિયો વાયરલ થયા પછી અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે, તો ખેડૂતો તમને સાંભળી રહ્યા હશે, એ ખેડૂતોને આ ઓડિયો વાયરલ થયા પછી તમે આંદોલનને લઈને શું સંદેશ આપવા માંગો છો?
બેન, એક જ સંદેશ છે. અમે જ્યારથી પહેલા દિવસેથી આંદોલન કર્યું ત્યારથી લઈને આજ દિવસ સુધી અમારો એક જ સંદેશ છે કે ખેડૂતોએ ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી. આ આંદોલનની વાત છે, આંદોલનના ત્રણ મુદ્દા છે. એ ત્રણ મુદ્દા જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ આંદોલન પૂર્ણ નથી થવાનું. આ આંદોલન છે જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી એકદમ બિન રાજકીય આંદોલન હશે અને ગાંધી ચિંધ્યા માર્ગે હશે. જે રીતે પણ આ આંદોલનમાં આગળ વધવું પડશે અમે આગળ વધશું, દમખમથી વધશું અને ખેડૂતોને ન્યાય ન મળે ત્યાં સુધી અમે લડતા રહેવાના છે.
BS9 TV news સાથે જોડાવા બદલ પરેશભાઈ આપનો આભાર.
ધન્યવાદ.